હિન્દુવાદી નેતા તરીકેની છબી ધરાવતા ઉપદેશ રાણાની કારમાં સુરત ખાતે અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી છે. આ ઘટના ત્યારે બની જ્યારે રાણા હૈદરાબાદમાં હતા. ગોડાદરા પોલીસે આ મામલે વિગતવાર તપાસ શરૂ કરી છે. આ ઘટનાની જાણકારી અંગે ઉપદેશ રાણાએ જણાવ્યું હતું કે તેઓ હૈદરાબાદ છે અને ગેરેજ માલિક દ્વારા તપાસ માટે ફરિયાદ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ઉપદેશ રાણાને આઈએસઆઈએસ તરફથી અને અન્ય શખ્સો તરફથી જાનથી મારી નાખવાની ધમકીઓ મળી ચૂકી છે. આ ઘટનાની જાણકારી ખેતપાલ બાબુસિંહ રાજપુરોહિત નામના ગેરેજ માલિક દ્વારા આપવામાં આવી હતી. ખેતપાલ રાજપુરોહિત મૂળ રાજસ્થાનના બાલોતરા જિલ્લાના કાલુડિયા ગામના વતની છે અને હાલ સુરતના ગોડાદરા વિસ્તારમાં સાઈ સૃષ્ટિ એપાર્ટમેન્ટના ઘર નંબર 102 પહેલા માળે રહે છે. આ ઘટના ઉપદેશ રાણાની ગાડી તેમના ગેરેજમાં રિપેરિંગ માટે મૂકવામાં આવી હતી એ દરમિયાન બની હતી. રાજપુરોહિત દ્વારા આપવામાં આવેલી ફરિયાદ મુજબ તોડફોડની ઘટના 21 સપ્ટેમ્બર 2025ના રોજ રાત્રિના 8:30થી 9:20 વાગ્યાની વચ્ચે બની હતી. આ મામલે ફરિયાદ 22 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 2:30 વાગ્યે પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ફરિયાદી રાજપુરોહિતે જણાવ્યું હતું કે 21 સપ્ટેમ્બરના રોજ સવારે આશરે 9:30 વાગ્યે તેમણે તેમના ગેરેજમાં રિપેરિંગ માટે આવેલી તમામ ફોર વ્હીલર ગાડીઓને બહાર કાઢીને રાધેશ્યામ સોસાયટીની બાજુમાં ખુલ્લી જગ્યામાં મૂકી હતી. રાત્રિના આશરે 9:30 વાગ્યે જ્યારે તેઓ ગેરેજ બંધ કરી રહ્યા હતા અને એક પછી એક ગાડીઓને અંદર મૂકી રહ્યા હતા, ત્યારે તેમને એક સફેદ ટાટા હેરિયર ગાડીનો પાછળનો કાચ તૂટેલો જોવા મળ્યો. નુકસાન જોતા જ રાજપુરોહિતે તાત્કાલિક ગાડીના માલિક ઉપદેશ રાણાને ફોન કરીને જાણ કરી અને તેમના મોબાઈલ નંબર પર તૂટેલા કાચનો વિડીયો પણ વોટ્સએપ પર મોકલી આપ્યો હતો. ત્યારબાદ તેમણે ગાડીને સુરક્ષિત રીતે ગેરેજની અંદર મૂકી દીધી. ઉપદેશ રાણાએ જણાવ્યું હતું કે તેમને આ ઘટનાની જાણકારી મળી છે અને તેમણે સ્થાનિક પોલીસને પણ જાણ કરી છે. હાલ ગોડાદરા પોલીસ આ મામલે તપાસ કરી રહી છે કે ગાડીને નુકસાન પહોંચાડનાર કોણ છે. પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ તોડફોડ પાછળનો હેતુ હજી સ્પષ્ટ થયો નથી અને પોલીસ ગુનેગારોને શોધી કાઢવા માટે કાર્યરત છે. સાબિર સૈયદ, Divyang News, Surat.